Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ શાળાનું 100% પરિણામ જાહેર થયું છે. શાળાના 7 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં રાબડિયા અવની, ચૌહાણ જય, વગત વાજી, જેમાં રાબડિયા અવની, ચૌહાણ જય, વગત વાંછી, મજમુદાર પુષ્ટિ, બારિયા શુભ, મહેતા શ્રેયા અને મલેક ફલેકનાઝનો સમાવેશ થાય છે. કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન બોર્ડની પરીક્ષામાં સફળતા હાંસલ કરનાર વિદ્યાર્થીઓને શાળા અને ટ્રસ્ટીગણ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
માયસેલ્ફ વાચી વગત અને મેં 10th સ્ટાન્ડર્ડમાં છું અને મારા બોર્ડ એક્ઝામમાં 94.16% આવ્યા છે. મેં આજે બહુ જ ખુશ છું. મેં એટલા એક્સપેક્ટ જ નહોતા કર્યા કે મારા એટલા પર્સન્ટેજ આવશે. એટલા એફર્ટ્સ મારા ટીચર્સ અને મારા પેરેન્ટ્સના છે કે આજે હું આ પોઝિશન પર ઊભી છું. I want to thank my teachers and parents also કે એ લોકોએ એટલી બધી ટેસ્ટ અને એટલી બધી એક્ઝામ્સ લીધી છે કે અમને કોઈ એક્ઝામનો ડર જ નહોતો. અમે જ્યારે બોર્ડ એક્ઝામ આપવા ગયા હતા ત્યારે એવું લાગતું નહોતું કે અમે બોર્ડ એક્ઝામ આપવા માટે ગયા છે. અમને એવું લાગતું હતું કે નોર્મલ કોઈ સ્કૂલની એક્ઝામ હોય એવું, કારણ કે એ લોકોએ એક્ઝામ જ એટલી બધી લીધી છે કે અમને કોઈ ડર જ નહોતો બોર્ડ એક્ઝામનો. બધે એવું કહેતા હતા કે બોર્ડ એક્ઝામ એક એવી વસ્તુ છે જે આપણને મતલબ કે ડર આવી જાય કે કેવું જશે પેપર, કેવું નહીં. તો મતલબ કે મને કોઈ ડર નહોતો બોર્ડ એક્ઝામનો અને મેં દરરોજ 3થી 4 કલાક વાંચતી હતી.
મારા 10th બોર્ડમાં 91% આવ્યા છે. મેં દિવસમાં 4થી 5 કલાક વાંચતો હતો, સાથે 1 કલાક માઇન્ડ ફ્રેશ કરવા રમતો પણ હતો અને હું 11th કોમર્સમાં આગળ વધવાનો છું અને મારો ગોલ યુપીએસસી પાસ કરવાનો છે. Thank you.
મેં બહુ જ ખુશ છું મારા માર્ક્સથી. આ બધું ક્રેડિટ મારા ટીચર્સને જાય છે. એ લોકોએ બહુ જ એફર્ટ્સ કર્યા છે. અમારી સ્કૂલમાં બહુ જ મહેનત કરાવે છે ટીચર્સ. એમને રાઉન્ડ ટેસ્ટ લીધા છે, પ્રિલિમ્સ લીધી છે. બધામાં અમારું જે બી રોંગ હોય ને, એ ટીચર પર્સનલી આવીને અમને કહે છે કે ના, આ રોંગ છે, તમે આ કરો ને એ બહુ જ એફર્ટ્સ કર્યા છે. અને હું દિવસમાં 3થી 4 કલાક વાંચતી હતી. મેં કોન્સ્ટન્ટલી નથી બેસી શકતી, એટલે મેં વચ્ચે બ્રેક બી લેતી હતી, ફોન બી જોતી હતી. જરૂરી નથી કે કન્ટિન્યુઅલી બેસે તે જ ટોપ મારે, જરૂરી નથી. અને મારો રેન્ક સેકન્ડ આવ્યો, પણ એવું કશું નથી કે સેકન્ડ આવ્યા, ફર્સ્ટ આવ્યા. એવું થાય કે કોઈક વાર કે ના, ફર્સ્ટ આવે તો વધારે બેટર છે, પણ જેટલા મેથ્સ અને સાયન્સમાં મારે આગળ એન્જિનિયર બનવું છે, તેના માટે મારે મેથ્સ અને સાયન્સમાં મેં સૌથી વધારે મહેનત કરી હતી. અને મને એક્સપેક્ટેશન્સ નથી કે મારા 99 માર્ક્સ મેથ્સમાં આવશે, પણ સ્ટેન્ડર્ડ મેથ્સમાં મેં ટોટલી આવી એક્સપેક્ટેશન્સ નથી રાખી, બટ સ્ટીલ આવ્યા, તો સૌથી વધારે તો મેં એટલે બહુ જ હેપી છું. અને મારા ડેડી પણ સૌથી વધારે, મેં કોઈ દિવસ એમને આટલા હેપી નથી જોયા, આજે બહુ જ હેપી હતા. ઇવન મારી મમ્મી, એ બી બહુ જ હેપી છે, but I am happy too. એ બધું બસ આવું રિઝલ્ટ એટલે એની ખુશી કંઈ અલગ જ હોય, જે રિઝલ્ટ એની ટીચર્સના ફેસ પર સ્માઇલ, પેરેન્ટ્સના ફેસ પર સ્માઇલ.
મારા બધા જ હાર્ડવર્કનો, બધા જ એફર્ટ્સનો ડેડિકેશન મારા ટીચર સાથે મારા પેરેન્ટ્સને તો જાય છે જ, સાથે મેં પણ જેટલી મહેનત કરી છે એ પણ રીઝન છે કે મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. હું દિવસમાં 3થી 4 કલાક કન્સિસ્ટન્ટલી વાંચતી હતી. વાંચવા સાથે હું ખાલી વાંચવા સાથે મારા જે બી મારા ફેવરેટ સ્પોર્ટ્સ હતા, હું એ બી એની સાથે કરતી હતી, કારણ કે ભણતર સાથે ફિઝિકલ એક્ટિવિટી પણ ઇમ્પોર્ટન્ટ છે. સો મારું એવું માનવું છે કે જેટલું ભણવાનું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ સ્પોર્ટ્સ ઇમ્પોર્ટન્ટ છે. આગળ જતાં મને સાયન્સ લેવાની ઈચ્છા છે અને હું ચાહું છું કે હું એક એન્જિનિયર બનું, જસ્ટ લાઈક my father. મારા પપ્પા જ મારા રોલ ઇન્સ્પિરેશન છે, સો એમની જ જેવી મને પણ એન્જિનિયરિંગની લાઇનમાં જવું છે. સો હમણાં હું સાયન્સ લેવા માટે હમણાં હું રેડી છું, સો.
આપ સૌ જાણીએ જ છે કે આજે માર્ચ 2024 ધોરણ 10નું પરિણામ જાહેર થયું, ત્યાં આપની સંસ્થાનું ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યા છે. આ ઉચ્ચ પરિણામ જે વિદ્યાર્થીઓને મળ્યા એમાં શિક્ષકશ્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની રહી છે. આ ઉપરાંત શાળાના આચાર્યશ્રી ડૉક્ટર મેઘના મેમ, જેઓએ પણ સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું છે, જેમના માર્ગદર્શન અને પ્રોત્સાહન થકી આપની સંસ્થાનું આજે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓની મહેનત પણ ખૂબ જ સારી રહી છે. આ ક્ષણે હું શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થી મિત્રો જેમને શુભેચ્છા પાઠવું છું. Thank you.